એકવાર તાંઝાન અને એકિડો નામના બે સાધુઓ એકસાથે પ્રવાસ કરી રહ્યા હતા. તેમના પવિત્ર શપથનો અર્થ હતો કે તેઓ સ્ત્રીઓને સ્પર્શ કરી શકતા નથી, એક નિયમ જેનું તેઓ હંમેશા પાલન કરતા હતા. જેમ જેમ ભારે વરસાદ પડ્યો, તેઓ એક કાદવવાળા રસ્તે પહોંચ્યા. ત્યાં એક સુંદર યુવતી ઊભી હતી, એકલા પાર કરી શકતી ન હતી, ચિંતિત દેખાતી હતી. એક શબ્દ પણ બોલ્યા વિના, તાંઝાને તેને ઉપાડી લીધી અને ઊંડા કાદવમાંથી લઈ ગયો. તેણે તેને ધીમેથી બીજી બાજુના સૂકા રસ્તા પર મૂકી દીધી. એકિડો ચોંકી ગયો અને શાંતિથી જોતો રહ્યો, જ્યારે તાંઝાને તેમની યાત્રા ચાલુ રાખી. કલાકો સુધી એકિડો બોલી શક્યો નહીં. તેનું મન ગુસ્સો અને પ્રશ્નોથી ભરેલું હતું. તે તાંઝાનના તૂટેલા શપથ વિશે વિચારતો રહ્યો, દ્રશ્યને વારંવાર યાદ કરતો રહ્યો. તેનું હૃદય તેના મિત્ર પ્રત્યેના નિર્ણય અને ચીડિયાપણુંથી ભારે લાગ્યું. અંતે, જેમ જેમ સાંજ નજીક આવી, એકિડો તેને વધુ સમય સુધી રોકી શક્યો નહીં. "તમે તે સ્ત્રીને શા માટે લઈ ગયા?" તે તીક્ષ્ણ અવાજમાં બોલ્યો. "અમે સાધુ છીએ. તે પ્રતિબંધિત છે." તાંઝાને તેના મિત્ર તરફ જોયું, તેના ચહેરા પર નમ્ર સ્મિત હતું. "મેં તે સ્ત્રીને કલાકો પહેલા નીચે ઉતારી દીધી હતી," તેણે શાંતિથી કહ્યું. "એકિડો, તમે હજુ પણ તેને લઈ જઈ રહ્યા છો?" એકિડો સ્તબ્ધ થઈ ગયો. તેણે સમજાયું કે તાંઝાને તે ક્ષણને તરત જ છોડી દીધું હતું, કોઈ બાકીના વિચારો વિના. પરંતુ એકિડો તેને પકડી રહ્યો હતો, આખો દિવસ તેના પોતાના ગુસ્સા અને નિર્ણયનો બોજ વહન કરી રહ્યો હતો. આ શક્તિશાળી વાર્તા આપણને યાદ અપાવે છે, ભૂતકાળને પકડી રાખશો નહીં, તેને જવા દો. ગઈકાલના બોજને મુક્ત કરશો તો આવતીકાલ નવી તકો અને નવી શરૂઆત લાવે છે. જો તાંઝાનની ઊંડી શાણપણ તમને પ્રેરિત કરે, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે ગુજરાતી રેપોને સબસ્ક્રાઇબ કરો. જો તમે આજે આ પાઠ લાગુ કરશો તો લાઇક કરો અને ટિપ્પણી કરો કે આપણે આગલી કઈ પ્રખ્યાત વાર્તા શેર કરવી જોઈએ.